અમારે હતા નહીં, કંઈક બહાર ગયેલા હતા વસ્તુ ખરીદી કરવા માટે. ક્યાં?
હા, બહાર ગઈ.
બહાર ગયેલા હતા કપડાં.
જો આ સાડી લાવી, કમેન્ટમાં કહેજો, સાદી સિમ્પલ છે પણ કેવી લાગે. હવે સાડી રાખું તો પેલાનો પ્લાઝો સીવડાવી નાખું, તમે કમેન્ટમાં કહેજો.
જો તમે, આ બેન છે ને અમારે પાર્લરનું કામ કરે છે. આમ જો, આ ચોલી બધી ભાડે આપે છે ને, તો અહીંયા બધી જો મસ્ત. કેમ છો બધા? મજામાં? ઓકે, મજામાં જ છો? અમારા ન્યૂ બ્લોગમાં તમારા બધાનું welcome છે. જો આપણે મસ્ત મસ્ત તૈયાર થઈ ગયા છીએ ને અત્યારે છે જમણવાર, જો કે ચાલુ થઈ ગયો છે. મારે 12 વાગી ગયા અને આ મહેમાન અમારા ઘરે ડાયરેક્ટ વી આવ્યા. હાલો, હવે મોડું થાય છે, ફટાફટ જાય. અમારો જો શરૂ થઈ ગયો છે, ક્યાં તો બધા બેઠા છે. જો અહીંયા મારા છે ને મામેરિયા વાળા ભાઈ આવી ગયા છે, જીવભાઈ મારા. હા, આ જો અમારા ડીસુ લાવે રાખ્યા હે. જાઓ. જમવાનું આવી ગયું છે. હાલો, જમી લીધું, જમીન ડાયરેક્ટ પાછી ઘરે ટિકિટ કપાવી. અમારે જીયાસભાઈને જાવું છે ઘરે, રોવે છે તો હવે જાય છે. આ બેન આવ્યા છે ઘરે પણ આવતા નથી. જો ઓલા મહેમાન તો અમારા ઘરે આવીને સોડા બોડા પી ગયા હતા. હવે આયલા જાય છે ધીમે ધીમે. ફ્રેન્ડ્સ, જો ઘરે પહોંચી ગયા. અમારા જીયાસભાઈને નાવું હતું, કપડાં બદલાઈ નાખવા હતા. જો બદલાઈ નાખ્યા ફટાફટ. કેવા મસ્ત મસ્ત બેગી પહેર્યા હતા, કાઢી નાખ્યા. હાલો ફ્રેન્ડ્સ, સોડા પીવા માટે. જો હમણાં મહેમાન આવ્યા હતા તો ત્યારે મારે ટાઈમ નહોતો રહ્યો તૈયાર થવામાં. તો હવે આમે તે જમી લીધું છે ને, તો હવે સોડા તો પીવી પડશે, કેમ કે મસાલા બધું ખાધું હોય તો સોડા પીવી ને તો મજા મજા આવે કરે. કા જીયાસ? હાલો, પેલા અમે ફટાફટ સોડા પી લઈએ. એ હું કે ફટાફટ જવાનું છે, ફટાફટ જવાનું છે.
હા.
ક્યાં?
તો બિલ પસંદ ને તો બધા ભાગી જાતે ના, ખાવાનું કોણ ખાશે? અમે તો
બરફ થઈ ગયો જીયાસ આપણી સોડામાં. હાલો જીયાસભાઈ, સોડા. ભલે શરદી થઈ ગઈ, મજા નથી, પણ સોડામાં કાંઈ વાંધો નહીં. ક્યાં જીયાસ?
આ બાળક કેવું?
બરફ થઈ ગયો. લ્યો, લો ચસ ચસ કરી દીધું છે મેં. જીયાસ અડધી પીવાઈ ગઈ ને પછી ક્યાં?
તારી મારી કેટલા છે?
જમણવાર પૂરો થઈ ગયો. બધું વધ્યું હોય ને તો આ ગાડીવાળાને દેવાનું છે. એ છે ને ઓલું દુખિયાના ભોજન, ભૂખ્યાના ભોજનવાળા હોય ને એને સેવામાં ખોટો એ પડ્યું રહે તો બગડી જાય. અમે બધું જો કેટલું બધું વધ્યું.
તો એવું ખોટે ખોટું પડ્યું રહે કે નહીં, એટલા માટે આ ગાડી વાળાને દઈ દેવાનું છે. જાઉં છું કાર્તિકની હારે, તો એને મૂકવા ગઈ. હવે ત્યાં તો બધું પૂરું થઈ ગયું છે જમણવાર રીતે, અને જે કાંઈ બધું ઘટ્યું હતું ને એ ઓલા ભૂખ્યા ભોજનવાળા હોય ને ગાડીવાળા, એને બધું ભરી દીધું. સીધા હે ને કૃષ્ણાબેનના ઘરે અને ધારાબેનના ઘરે આવેલી છું. ક્યારની કલાક દોઢ કલાકથી બેઠી હતી, પણ આ બેન છે ને અમારે હતા નહીં, કંઈક બહાર ગયેલા હતા વસ્તુ ખરીદી કરવા માટે. ક્યાં?
હા, બહાર ગઈ.
બહાર ગયેલા હતા કપડાં.
જો આ સાડી લાવી, કમેન્ટમાં કહેજો, સાદી સિમ્પલ છે પણ કેવી લાગે. હવે સાડી રાખું તો પેલાનો પ્લાઝો સીવડાવી નાખું, તમે કમેન્ટમાં કહેજો.
જો તમે, આ બેન છે ને અમારે પાર્લરનું કામ કરે છે. આમ જો, આ ચોલી બધી ભાડે આપે છે ને, તો અહીંયા બધી જો મસ્ત મસ્ત છે હો. તૈયારી કરી દે છે ક્યાં?
હા, તમારે રેડી થવું હોય તો આવજો કૃષ્ણા બ્યુટી પાર્લરમાં.
જો તમે, બેન અમારે તૈયાર દુલ્હનને તૈયાર કરે છે, બધું પાર્લરનું તમામ વસ્તુ ફાવે છે એને. હા, હવે ઘરે જવાનું છે. આ બેન બાજુ અમારે કામ કરે છે અને એમાંય મેં એને છે ને રીલ્સ બનાવવા ખોટી કરી દીધા હતા એનું બધું.
એમાં કાંઈ વાંધો નહીં.
આ બધી ચોલીને આવતી હોય ને જાતી હોય ને એટલે બધું હરખું કરે ત્યારે થાય, પછી બધા આવ્યો હોય ત્યારે કાંઈ મળે નહીં જોતું એવું ક્યાં.
જો તો થઈ ગયું તુલસી જેવું માથું થઈ ગયું.
તો અહીંયા અમારે તુલસી જેવું માથું બનાવે છે. લાલો મૂવીની રીલ શૂટ કરે છે બે બેનું. સારું હાલો, એમાં એવું છે, હું છું ને તો એને થોડુંક કેવરાવે છે, એટલે હવે મેં કીધું મારે જવું છે, આમથી મોડું થાય છે. જ્યાં ક્યારનો ક્યાં રમે છે એને ગોતવા જવું પડશે. જમવાનું કઈ ઠેકાણા છે નહીં, હવે ભૂખ નથી લાગી, બપોર જમ્યા થા તો હવે કઈ ખાવાની ઈચ્છા છે નહીં. તો જો પાણીપુરી આવી ગઈ છે. કેમ ભાઈ પાણીપુરી? હાલો, ત્રણે ત્રણ પાણીપુરી ખાવાનું ચાલુ કરી દીધું. મેગી દાબે છે એકલા એકલા, કેમ આપણને કોઈને બોલાવતા નથી. એવું નથી, મેં ખાઈ લીધી છે. હવે અમારે છે ને કે જમવાનો વિચાર નતો, તો પાણીપુરી ખાઈ લીધી, જીએસભાઈ મેગી ખાઈ લીધી. હવે ઓલા ઘરે આટો મારવા સાઈ સી હવે.
પાણી.
ભાઈ ડાન્સ કરે. ભાઈ છે ને અમારા પાયલબાના ઘરે પોગી જશે રમવા.
હાલે જ્યાં.
પણ કેટલા રમકડા ભેગા કર્યા જો. જે આ કેવું છે, સુંબક છે કે સોટાડ તો?
સુમક.
હા, ટીવી સોટાડ તો કેટલું ભેગું કર્યું જો.
જ્યાં.
બિલાડી હારી છે જે.
એ જ્યાં કેયુરનો ફોન ચાલે.
જો ડેટ કોણ કેટલું લાવ્યો. આ નવીન નવીન વસ્તુ જોવા મળે ને એટલે ભાઈ ખોલવા પડે, જયારે આવે ને ત્યારે બધું.
હાલે ને એ.
જીએસ ફોન આવ્યો કેયુરભાઈ નો, જા.
હાલે પેલા વાત કરે કેયુર.
જો ફ્રેન્ડ્સ, જો અત્યારે ઘરે આવ્યા છે, કેટલું મોડું થઈ ગયું, ઊંઘ આવે છે બહુ અને સવારમાં વહેલું જાગવાનું છે. બોલો, વહેલા સુઈ જવાનું હતું તો મોડું થઈ ગયું, કેમ કે અહીંયા બધા દાંડિયા રસને લેતા હતા. આજ તો કાંઈ હતું નહીં, કાલે છે ગોદીડો, પણ આપણે લેતા હતા. પછી પાયલબાના ઘરે બેહવા બી જાય કે જીયાસભાઈ, પણ જીયાસભાઈ ત્યાં બહુ મજા આવે રમકડા રમવાની ક્યાં. અત્યારે તો મોડું થઈ ગયું. સવારમાં તો છે ને માંડવા મુહૂર્ત છે, 8 વાગે તો તૈયાર થઈ જવાનું છે, તો જાગી ક્યારે? અત્યારે ઓલરેડી 1 તો વાગી ગયો. બોલો, સુરત હોય તો 1 વાગી જાય, મહુવા હોય તો 1 વાગી જાય, આપણે બધે હરખું. જીયાસભાઈ તો શું સુઈ ગયા, કેમ સુઈ ગયા કે ભાઈ બોલતા કેમ નથી? બહુ ડાન્સ કર્યો પણ એને પપ્પાએ વિડીયો ન લીધો જીયાસ તો કે જીયાસ કોપીરાઇટ આવી જાય કે નહીં,
સાગરો આવ્યો તો સાગરો
એટલે પછી ન થાય. હા, એમાં હતા એટલે જીયાસભાઈનો ડાન્સ ન લીધો. કાલે લેશું, કાલ ગોદડામાં જીયાસ ડાન્સ કરશે ક્યાં. હાલો હાલો ફ્રેન્ડ્સ, આજનો બ્લોગ આ એન્ડ કરશું. કેવો લાગ્યો છે કોમેન્ટમાં કહેજો. જય માતાજી બધાને, જય મા મોગલ, ગુડ નાઇટ. મોર વિડીયો માટે લાઈક, શેર, સબસ્ક્રાઈબ. મળશું કાલના નવા બ્લોગ સાથે.